ખેડૂતો લોભ લાલચ આપીને સસ્તા ભાવે જમીનો ખરીદી લીધી ખરીદ્યા પછી જે એનું નોટિફિકેશન કે જાહેરનામું કહેવાય એ પણ ક્યાંક ને ક્યાંક અધિકારીઓ એમની સાથે ભળેલા હોવાથી ત્યાંનું જાહેરનામું રદ કર્યું વારંવાર જાહેરનામા રદ કર્યા અને એમને પૂરેપૂરું ખેતી કરવા માટેનો મોકો આપ્યો ભારતમાલા પ્રોજેક્ટના વિરોધમાં છેલ્લા કેટલાય સમયથી ખેડૂતો ભેગા થઈ રહ્યા છે ખેડૂતો અલગ અલગ જગ્યાએ આવેદનપત્ર આપી રહ્યા છે પોતાના વિરોધ જે છે એ નોંધાવી રહ્યા છે ત્યારે હવે નેતાઓ પણ એમાં જોડાઈ રહ્યા છે લાલજીભાઈ દેસાઈએ બનાસકાંઠામાં કિસાનો સાથે ભેગા થઈ અને કિસાન એકતા યાત્રા નીકાળી જેમાં ભારતમાલા પ્રોજેક્ટનો વિરોધ કરવામાં આવ્યો સાથે જ ખેડૂતોના જે પ્રશ્ન હતા એ બધા જ પ્રશ્ન મૂકવામાં આવ્યા અને હવે બનાસકાંઠાના સાંસદ અને બનાસના બહેન ગેનીબેન પણ આ વિષય પર છે ગેની બેને કહ્યું છે કે જે આ પ્રોજેક્ટ છે એ થરાદથી લઈને અમદાવાદ સુધીનો જે આ પ્રોજેક્ટ છે એ પ્રોજેક્ટમાં ખેડૂતોની જમીનને નુકસાન થઈ રહ્યું છે ભારતમાલા પ્રોજેક્ટને કારણે ખેડૂતોની જમીન સંપાદન અને એના મુદ્દાને લઈને ખેડૂતો ખૂબ નુકસાનમાં છે અને ખેડૂતોની જે વાવણી લાયક જમીનો છે એ પણ આમાં જઈ રહી છે આ પ્રોજેક્ટ માટે છેલ્લા કેટલાય સમયથી વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા હતા વર્ષો પહેલાં એટલે અમે એકાદ વર્ષ પહેલાં જ્યારે ખેડૂતોને મળવા ગયા હતા ત્યારે પણ આ વિષય પર ખૂબ ચર્ચાઓ થઈ રહી હતી ભારતમાલા પ્રોજેક્ટ કેવી રીતના ખેડૂતોની જે જમીન છે વાવણી લાયક જમીન છે એ જમીન પણ આ પ્રોજેક્ટ અંતર્ગત જઈ રહી છે પ્રોજેક્ટમાં ઘણા બધા નેતા અને ઘણા બધા ઉદ્યોગપતિની જમીનો છે અને એ લોકોને ફાયદો થાય એ રીતના આ પ્રોજેક્ટ ડિઝાઇન કરવામાં આવ્યા છે આવા આક્ષેપો ખેડૂતો દ્વારા પહેલાં પણ કરવામાં આવ્યા હતા ગેરીબેન ઠાકોર કાગડિયા સાથે બેઠા અને કીધું કે આટલા આટલા ખેડૂતોની અમારી પાસે લિસ્ટ છે આટલું નુકસાન ખેડૂતોને થઈ રહ્યું છે અને આ પ્રોજેક્ટ સામે એમને પણ વિરોધ નોંધાયો છે તો બનાસકાંઠાના ચાંદ

ભારતીય જનતા પાર્ટીનું નામ બદલીને ભારતીય ભ્રષ્ટાચાર પાર્ટી રાખ્યું હોત તો એ વર્તમાન સમયમાં હું માનું અમદાવાદ નવ ભારતમાળા રોડ એ મંજૂર કરવામાં આવ્યો એમાં બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકો લાકણી દિયોદર કાંકરેજ આ ચાર તાલુકાના ખેડૂતોની જમીન એ જાહેરનામા પહેલા કેટલાક મોટા બિલ્ડરો હોય ભાજપના નેતાઓ હોય અને ભાજપના કયા કયા નેતા છે એમના પણ અમારી પાસે છે એમને ખેડૂતોને આપીને સસ્તા ભાવે જમીનો ખરીદી લીધી ખરીદ્યા પછી જે એમનું નોટિફિકેશન કહે જાહેરનામું કહેવાય એ પણ ક્યાંક ને ક્યાંક અધિકારીઓ એમની સાથે ભળેલા હોવાથી ત્યાંનું જાહેરનામું રદ કર્યું વારંવાર જાહેરનામા રદ કર્યા અને એમને પૂરેપૂરું બિન ખેતી કરવા માટેનો મોકો આપ્યો ઉદ્યોગ ઉદ્યોગમાં જે જમીન કન્વર્ટ થયેલી હોય બિનખેતી થયેલી હોય એના વધુ પડતા પૈસા ચૂકવવા પડતા હોય છે આ ચાર તાલુકાની અંદર જે ભાજપના કાર્યકરો હોય

જે બિલ્ડરો છે એમને જમીન ખરીદી અને બિન ખેતી કરાવી દીધું ઉદ્યોગમાં તો એમને સાડી કરોડ મળે એટલે ક્યાં પંદરસો વીઘા જમીન અને ક્યાં સિત્તેર વીઘા જમીન આ તો માત્ર બનાસકાંઠાની વાત છે આ જે જમીનનું જે ચુકવણું કરવાનું થાય એ જે ઉદ્યોગમાં જેને પણ જમીન કન્વર્ટ કરાવી એનું લિસ્ટ પણ અમારી પાસે છે બનાસકાંઠાની અંદર કેટલા ખેડૂતો આવે એ પણ લિસ્ટ અમારી પાસે છે અને જે પ્રાંત અધિકારી હોય કલેક્ટર હોય મહેસૂલ વિભાગ હોય જે ભારત અમારા રોડના અધિકારીઓ એટલે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ હોય આ બધાએ એની મિલી ભગતથી એક વહીવટી રીતે ક્યાંય પકડાય નહીં અને ગુજરાત સરકારના પૈસા એટલે નાગરિકોના પૈસા એ આ રીતે ભ્રષ્ટાચાર કરીને જે નાગરિકોને પોતાની સુવિધા માટે વાપરવાના હોય

જે માત્ર બનાસકાંઠાની આ વિગત છે પણ હજુ તો બનાસકાંઠા પછી પાટણ હોય મહેસાણા હોય ગાંધીનગર હોય અમદાવાદ હોય તો ઉત્તર ગુજરાતના પાંચ જિલ્લાની અંદર એક જ અંદર કરોડ નો ભ્રષ્ટાચાર એ આ રોડ ની અંદર થવાનો છે આને આ રીતે જેમ બનાસકાંઠામાં જે રીતે બીમ ખેતી કરાવી આવીને આવી પાટણમાં પણ છે ત્યાં મહેસાણા ત્યાં ગાંધીનગર અને અમદાવાદ આ બાબતનું ધ્યાન એ ગઈકાલે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી સાહેબને મળીને એમને તમામ વિગતો આપી છે કેન્દ્રના જે સેક્રેટરી કરીને છે એમને પણ મળીને રૂબરૂ મુલાકાત લઈને આ તમામ વિગતોથી માહિતગાર કર્યા છે ત્યારે અમારી પોતાની માગણી એટલી જ છે કે આ રોડની તપાસ એ કેન્દ્રની ટીમ મારફત થાય ને એમને વિજિલન્સ કમિટીની રચના કરીને તપાસ માટેની પણ ખાતરી આપી છે અને બીજી અમારી માગણી છે કે આ જે કરોડોપતિ લોકો છે એમને ખોટો ભ્રષ્ટાચાર કરીને આટલા લાખો કરોડો રૂપિયા એ રાતોરાત સરકાર પાસેથી લઈ લીધા હોય અને ખેડૂતોને વર્તમાન જે જમીનનું વેલ્યુએશન છે માર્કેટ ભાવ છે વર્તમાન જે બે હજાર પચીસની જંત્રી છે એ પ્રમાણે પણ આપવામાં આવતા નથી એટલે આ બાબતમાં આજે પાંચસો થી છસો ખેડૂતો એ બનાસકાંઠા કલેક્ટરને આવેદન પણ આવેદન પત્ર પણ આપવાના છે એ માગણી પણ કરવાના છે અને માગણી કર્યા પછી અમે અપેક્ષા રાખીએ છીએ કે આવા રોડ બનાવવા પાછળના જે કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર છે એને રોકવાની જવાબદારી એ સરકારની છે આમ તો મક્કમ ને મુર્દુમ સરકાર અને દાદા ના જે બોલ ડોઝર છે એ ગરીબો ઉપર ફરી વળે કોઈકને શિક્ષણ માટે એક વિઘો જમીન જોતી હોય તો ના મળે પણ આજે મહેસૂલ વિભાગ એ સીએમના પોતાની પાસે વિભાગ હોવા છતાં આજે નેશનલ વિભાગ મારફત એનું ચૂકવણું થતું હોય અને કલેક્ટરને પ્રાંત અધિકારી મારફત આવી ખોટી જમીનો એને થતી હોય અને છતાં પણ સરકાર ચૂપ રહેતી હોય તો હું માનું છું ક્યાંક ને ક્યાંક એ તમામ આ આ ભ્રષ્ટાચાર કરવામાં એમની સાથે સંકળાયેલા છે એમની મિલી ભગત છે હું આપના માધ્યમથી અને મીડિયાના માધ્યમથી વારંવાર આ બાબતમાં ખેડૂતોને ન્યાય મળે એ બાબતનો અવાજ ઉઠાવ્યો છે અમે સડકથી કરીને સંસદ સુધી આ બાબતમાં ખેડૂતોને ન્યાય અપાવવા માટે લડીશું અને ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનો હોય એ આમ તો બહુ મોટી મોટી વાતો કરે કે અમે લોકોની સેવા માટે જાહેર જીવનમાં આવ્યા છીએ પણ તમે કોની સેવા માટે કરીને આવ્યા છો એ આ ભ્રષ્ટાચાર ઉપરથી નક્કી થાય છે મેં અગાઉ કીધું એમ કે જયારે જરૂર પડે ત્યારે એમના નામ એ મીડિયા સમક્ષ કે જાહેર સભામાં જાહેર રજૂ કરવા પડશે તો પણ કરશું ને એમને ખુલ્લા પાડવા માટેનો પ્રયત્ન કરશું અને આ રીતે જાગૃત થઈ અને આ ભ્રષ્ટાચારની સામે આપણે સામૂહિક રીતે બધે લડવા માટેની જરૂર છે આવો આપણે સૌ સાથે મળીને જ્યાં પણ ખેડૂતોને અન્યાય થયો હોય વંચિતોને અન્યાય થયો હોય અને કોઈ પણ ક્ષેત્રની અંદર આ રીતે સરકારમાં બેઠેલા અધિકારીઓ અને સરકારમાં બેઠેલા લોકો એ કોર્ટ કરતા હોય તો એની બંધારણની જે અને અધિકાર મળ્યા એ ઉજાગર કરીને આપણે ન્યાય મેળવવા માટેના પ્રયત્નો કરીએ અને આ બાબતમાં જે રીતે લડવાનું થતું હોય ક્યાંક જ્યુડિશિયરી રીતે લડવાનું થતું હોય તો પણ એના વકીલો રાખી અને એનો અવાજ હાઈકોર્ટ સુધી જાય અને ક્યાંક ને ક્યાંક ખેડૂતોને ન્યાય મળે એવા અમારા પ્રયત્નો રહેશે આ બાબતમાં ખેડૂતોને પણ હું ખાતરી આપું છું કે જ્યાં પણ જરૂર પડશે ત્યારે સમગ્ર કોંગ્રેસ પાર્ટી અને અમે બધા જ તમારી સાથે છીએ તમારી હકની લડાઈ લડવા માટે અમે તૈયાર છીએ આવો આપણે સૌ સાથે મળી ભ્રષ્ટાચારીઓને ખુલ્લા પાડીએ અને આપણા ને થયેલો અન્યાય એ આપણે ન્યાય મેળવવા માટેનો પ્રયત્ન કરીએ આપ સૌનો આભાર